Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. એક બાજુ ગુલાબી ઠંડી દિન પ્રતિદિન વધતી જાય છે, તેમ તેમ આ ગુલાબી ઠંડીની મોજ તસ્કરો ચોરી કરી પોલીસને ચેલેન્જ આપી ઉઠાવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરા તથા વાવડી ગામે તસ્કરો ત્રાટક્યા હતા. ઈસદરા ગામના જયમલભાઈ ધનજીભાઈની દુકાનમાં તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા અને દુકાનના તાળા તોડી રોકડ રકમ રૂપિયા પચાસ હજાર તથા તેલના ડબ્બા અને જરૂરી ડોક્યુમેન્ટની ચોરી કરી નાસી ગયા હતા. આ ચોરો બાજુમાં આવેલ દૂધની ડેરીના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તસ્કર ટોળકી ધ્રાંગધ્રા પંથકમાં સક્રિય બની હોય તેવું ચોક્કસથી કહી શકાય. ત્યારે વાવડી ગામે પણ બે અલગ અલગ જગ્યાએ ચોરીને અંજામ આપી તસ્કરો પલાયન થઈ ગયા હતા. સાવધરિયા અશ્વિનભાઈ કાનાભાઈની દુકાનને નિશાન બનાવી રોકડ રકમ રૂપિયા પચીસો તથા સામાનની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. તો બીજી બાજુએ જગદીશભાઈ વેરશીભાઈના પાનના ગલ્લાને નિશાન બનાવી તેમાંથી રોકડ રકમ રૂપિયા પંદરસો તથા સીસીટીવી કેમેરો અને નમકીનની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ગ્રામજનોની માંગ છે કે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આવી ચોર ટોળકીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
હલો, હું વાવડી ગામ જગદીશભાઈ વેરસીભાઈ હાલાણી. મારી દુકાનના તાળા તોડી શટર ઊંચું કરી અને અંદરથી રોકડ રૂપિયા પંદરસોની આસપાસ અને સીસી કેમેરો અને થોડીક નમકીન વસ્તુ એવી લઈ ગયા છે. ચોરની ચોરી થયેલી છે એવી મને આ રાત્રે ખબર પડી સાડા ત્રણની આસપાસ, અને પછી રાત્રે અમે આવીને જોયું તો અમારા તાળા તોડેલા હતા અને આવું થયેલું છે. તો અમે પોલીસને અને આગળ ઉપર તપાસ કરવાની જાણ કરી છે અને ચોરને પકડે એવી અમારી નમ્ર વિનંતી છે.
નામ સાવધરિયા અશ્વિન કાનાભાઈ, ગામ વાવડી. ગત રાત્રિના રોજ વાવડી ગામે મારી દુકાન ઉપર તસ્કરો ત્રાટક્યા હતા. અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં દુકાનમાંથી પચીસો જેવી રોકડ રકમ અને બીજું થોડો જાજો સામાન એ ચોરો લઈ ગયા હતા. અને અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં હું ઘરથી બહાર નીકળ્યો ઢોરને ચાર પૂરો કરવા, ત્યારે મેં જોયું તો શટર મારું ખુલ્લું હતું. પછી તાત્કાલિક મેં ગામને, સરપંચને, બીજા લોકોને જાણ કરી. પછી આવ્યા અને અમે પોલીસને પણ જાણ કરી, ધ્રાંગધ્રા પોલીસને. પછી એ પણ આવ્યા. હવે અમે એ સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ તસ્કરોને વહેલી સરે પકડવામાં આવે. અને ગત રાત્રિના આગલી રાત્રે પણ બીજી દુકાન તૂટી હતી અને આજ બે દુકાન તૂટી છે, તો કાલ બીજાનું પણ તૂટશે. તો આમાં વહેલાસર પગલાં લેવામાં આવે એ જ માંગ છે અમારી.
મારું નામ જેમલભાઈ ધનજીભાઈ આરેજા, ઈસદરાના રહેવાસી છું. ઈસદરા મારું ગામ અને ગામમાં ઝાંપે મારી દુકાન છે. એટલે દુકાને અઢાર તારીખે મારી દુકાન તૂટી, એટલે મારા પચાસ હજાર રૂપિયાની રકમ હતી રોકડ અને પિસ્તાલીસ હજાર મેં ગણીને રાખ્યા હતા અને પાંચ હજાર ગલ્લામાં પડ્યા હતા. એ બધા ચોર લઈ ગયા છે અને ચાર ડબ્બા તેલના લઈ ગયા છે. ચાર ડબ્બા તેલના લઈ ગયા લીટરવાળા, એટલે કિલ્લાવાળા, બરાબર, કિલ્લા કિલ્લાના ડબ્બા લઈ ગયા છે. અને બીજો મારો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જે પાસબુક ને બધું હતું એમાં પાકીટમાં, એ ગલ્લો તોડી અને એ બધું લઈ ગયા મારું, બરાબર. અને એ અમે અમારા સીસી કેમેરા થોડાક કંઈક એને ઉપર કરી નાખ્યો હતો અને બંધ કરી વાળ્યા હતા. પછી અમારે ડેરીમાં જે સીસી કેમેરા હતા ચાલુ હતા, એટલે સીસી કેમેરામાં પાંચે પાંચ જણા દેખાય છે અને પાંચે પાંચ જણા દેખાય અને એ શટર તોડે છે, ઊંચું કરે છે અને તેલના ડબ્બા કાઢે છે. એ બધું અમે સીસી કેમેરામાં જોયેલું છે અને એ બધું અમે બતાવ્યું છે, બરાબર. અને અમારી નમ્ર વિનંતી એવી છે કે સાહેબ, આ ચોરને ગમે તાણે પકડ્યો, બરાબર. અમારા અમારા જે પૈસા છે એ પાછા મેકાવો, બરાબર.